Welcome બેકમાં અક્ષર સારી સુરત તમારા માટે છે ને મલ કોટનમાં લઈને આવી ગયા છે. જોરદાર કલેક્શન રહેવાનું છે. અને છે ને આપણે સૌથી પહેલા બ્લેક કલર ઓપન કરીને જોવાના છે, પણ ત્યાં સુધીમાં અમારા વિડીયોમાં તમે જો અત્યાર સુધી સબસ્ક્રાઇબ નથી કર્યું ને તો સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરી દો, કેમ કે છે ને આવું આવું કલેક્શન છે ને અક્ષર સારીમાં ડેઈલી આવવાનું છે. ખાલી પલ્લુનો લુક તમે જુઓ, શાનદાર મિરર વર્ક સાથે એકદમ પલ્લુ રહેવાનો છે અને રણકાર ટાઈપની આખી ડિઝાઇન રહેવાની છે. પ્લેન ગાળા બોર્ડરમાં પ્યોર મલ કોટન ફેબ્રિક રહેવાનું છે. જે કોઈ લોકોને આ સાડીનો ઓર્ડર કરવાનો બાકી હોય ને જલ્દીથી ઓર્ડર કરી આપજો. ને જો બ્લાઉઝ પીસની વાત કરીએ તો આ ટાઈપનું કોન્ટ્રાસ્ટ મેચિંગમાં બ્લાઉઝ આવવાનું છે. અને આમાં આપણે છે ને ચાર કલર જોવાના છે, તો કલર મેચિંગનો સ્ક્રીનશોટ લેતા જજો અને જે કલર ગમે એનો ફોટો પાડીને અમારો WhatsApp number નીચે આપેલો છે ને એમાં મોકલી આપજો. કેમ કે આવું કલેક્શન છે ને દરરોજ પાછો આવતો નથી, તો જલ્દીથી સ્ક્રીનશોટ લઈને શોપની ઉપર વિઝિટ કરવી હોય ને તો જલ્દીથી કરી લેજો. અત્યારે સ્ટોક છે તો જલ્દીથી શોપની વિઝિટ કરી લો, અથવા તો ઓનલાઈન મંગાવવા માટે વોટ્સઅપમાં સ્ક્રીનશોટ મોકલવાનું ભૂલાય નહીં. અને આવા જ નવા તમારે ડેઈલી વીડિયો જોવા હોય ને તો અમારા પેજને સૌથી પહેલાં સબસ્ક્રાઈબ કરવાનું ભૂલાય નહીં. તો વીડિયો સારો લાગ્યો હોય ને તો આગળનો નેક્સ્ટ વીડિયો જોઈ લો, બહુ મસ્ત રહેવાનો છે. Thank you guys.